જય માતાજી મિત્રો, હું SM Thakor. મિત્રો, બહુ દુઃખ સાથે આજે તમને બધાને એક વાત જણાવી રહ્યો છું કે આ મારો ઇન્સ્ટાગ્રામનો છેલ્લો વિડીયો છે અને આ વિડીયો અપલોડ કર્યા પછી હું આત્મહત્યા કરી રહ્યો છું. મિત્રો, તમે બધા મને સમજજો. હું તમને આજે એક મારી હકીકત જણાવું કે હું છેલ્લા 2 વર્ષથી એક છોકરીને લવ કરતો હતો. તો થોડાક ટાઈમ પહેલાં, મતલબ 2 દિવસ પહેલાં, મારાથી ભૂલથી ઇન્સ્ટાગ્રામમાં એક પોસ્ટ નખાઈ ગઈ એના ભેગી. તો એ પોસ્ટ નાખ્યા પછી મને ઘણા બધા ધમકી ભર્યા ફોન આવ્યા અને મેસેજ આવ્યા કે તે પોસ્ટ કેમ નાખી. તો એ પોસ્ટ મેં ડિલીટ કરી દીધી 5થી 6 મિનિટમાં. અને ડિલીટ કર્યા પછી પણ કાલના એ લોકો મને ધમકી આપેલા છે ને ફોન કરેલા છે કે તને મારી નાખશે, આમ કરી નાખશે, તેમ કરી નાખશે. મિત્રો, આ બધું મેં રેકોર્ડિંગ પણ કર્યું છે, જે હું આ વિડીયો નાખ્યા પછી ઇન્સ્ટામાં પોસ્ટ કરીશ. અને મિત્રો, આ મારો છેલ્લો વિડીયો છે. આ વિડીયો બનાવ્યા પછી હું આત્મહત્યા કરી લઈશ. અને મિત્રો, વાત એવી હતી કે આ લોકોને બિલકુલ ગમતું નહોતું અને ખાસ તો એના મા બાપને આ વસ્તુ નહોતું ગમતું. એથી કરીને મેં ઘણીવાર એમની જોડે માફી પણ માગેલી કે મારાથી ભૂલથી પોસ્ટ થઈ ગઈ છે અને આવી ભૂલ હું કોઈ દાડો નહીં કરું, મને એક વખત જતો કરો. તો એમની મમ્મીએ મને ફોન કર્યો, એમના પપ્પાએ મને ફોન કર્યો, મને ઘણી બધી ધમકીઓ આપી. અને આનાથી ગઈ રાતે મને એના ભાઈએ ઘરે પણ બોલાવ્યો હતો કે મારા ઘરે તું આય, આપણે બેસીને વાત કરીએ. હું એના ઘરે ગયો હતો તો એવો મારા ઉપર ખોટો આરોપ નાખ્યો કે મને મારવા ઘરે આવ્યો હતો. બાકી મિત્રો, મારો એવો કોઈ ઈરાદો નહોતો. અને ખાસ વાત એ કે આજે એમનો મારામાં ઘણા બધા ફોન આવેલા છે કે વહેલો તારી ઉપર ફરિયાદ કરી દઈશું અને મારી છોકરીને લઈ જઈને કેસ કરાવી નાખશું. તો મિત્રો, કોઈ પણ મા બાપ એમની છોકરી જોડે ગમે તે કરાવી શકે. એ છોકરી ભલે ગમે તેને સાચો લવ કરતી હોય, પણ છોકરી જોડે એ ગમે તે કરાવી શકે. તો મિત્રો, આ જે મને ધમકી આપેલા છે એમનું નામ જયંતિજી ઠાકોર, ગામ મોજરું, અને ગીતાબેન ઠાકોર, ગામ મોજરું, જેમને હું આ વિડીયા પછી રેકોર્ડિંગ પણ નાખું રહ્યો છું. અને મિત્રો, હું અહીંયા રેલવે ફાટક ઉપર બેઠો છું, નીચે કેનાલ છે. હું 2થી 3 કલાક રાહ જોઈશ. જો મને ન્યાય ના મળ્યો કે મને આ લોકોએ એમને એમ ધમકી આપવાનું ચાલુ રાખ્યું, તો હું મારા મા બાપની કસમ ખાઈને કહું રહ્યો છું કે હું જીવતો નહીં રહું, મરી જઈશ. અને મારું મરવાનું કારણ બસ આ બે જ વ્યક્તિઓ છે, ગીતાબેન ઠાકોર અને જયંતિજી ઠાકોર, બંનેનું ગામ મોજરું. અને મિત્રો, જે મેં પોસ્ટ નાખી હતી એ કંઈ હાવ એટલી ખરાબ નથી નાખી. તમે જુઓ, આ ફોટો જુઓ ખાલી. મેં બસ આવી પોસ્ટ નાખી, એમાં આ લોકો મને છેલ્લા 2 દિવસથી ધમકી આપે રાખે કે તને મારી નાખશું, આમ કરી નાખશું. તો મિત્રો, આ મારો છેલ્લો વિડીયો છે. આજ પછી હું તમને જોવા નહીં મળે ચાહે.
કશું વાંધો નહીં,
તારી માની ભૂસ મરાવા નાશો તો નાજીના તારી માનો તારી બુનનો નાશો હોત તો ના ના, તારી મારી ભૂસમાં બનાવે ઘરે, તારી માની ભૂસમાં લંડ ઘાલીને ના બનાવે, તારી માના મોય ઘાલીને હલાઈને બનાવો તો એમ બનાવીને કેમ તેના નાશો?
વાંધો નહીં, તમે કરજો બરોબર.
અને તારી બુનને લંડ ઘાલવો હોય ને તો મારા છોકરા ઘણા છે ને બધાય છે, તારી બુનને તારી માને ઘણાય છે.
મેં તમને 7 વખત પૂછીને વિડીયો બનાવ્યા હતા એના પહેલા.
હોય હાથનો છે ને તારી માની ભૂસ મારે નાખે. ઓય સોજા તો રાત રાત તારું ભૂડું હું ફોડી નાખું અને એક એક બાલ ઉખાડું, તને ખબર નહીં મારી.
કશું વાંધો નહીં, તમે તાર કરજો બરાબર. બસ બીજું શું, તમે આમાં રાજી રહો.
હોય તું આ વિડીયો બનાવે છે નાશા, તારી તો હવારી વાત છે, આ તારી ને હવારી તારો તોડી નાખશે, તારો લેકો અમે પહેરીને આવતી. હવે કુડિયાના વાયરલ વિડીયો કરો છો કોકની સોડીઓ મારવા.
કશું વાંધો.
ઘરે તમારી માયું તમારી બુનું નથી હોતી, હાથ દના ઊંઘો કે ને એટલા બધા ઉલાડા હોય તો ના ના ઊંઘો સોજા એક જણા તારા બાપના પેટનો હોય તો મન ભેળો થા.
મેં પણ ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો?
હું આ તને જોવો છે તો તું કેટલો છાતી વાળો છે, તો તારામાં તાકાત હોય ને તારા બાપના પેટનો ઓળગણાના પેટનો છે તો નેસ માર્યો નેસ.
મેં ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો કહો? પણ મેં ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો?
તો તારા બાપના પેટનો નથી, તારા બાપના પેટનો હોય તો સોજા હોમી છાતી આય, તારો એક એક બાલ ઉખાડવાની મારામાં તાકાત છે, સમજો?
મેં ચો કોઈ ખરાબ ફોટો નાખ્યો?
તું વિડીયા છે ને બનાવે છે આવા?
મેં ચો પણ કોઈ ખરાબ ફોટો નાખ્યો?
તારી માનો બનાવે છે, તારી માનો તારી બુનનો તું નહીં બનાવી કરતો?
હા તે વાંધો નહીં,
તારી માને હાથ દંડની વહુ કરે અમારા છોકરા બધાય. ના ના, તારી માનો વિડીયો બનાય સોજા. તું કહેતો કે અરે નથી બોલતા નથી બોલ્યા કરે સોજા, તને સારું બોલ્યા હતા કે અમે કઈ ભોળા નથી, ગતું સી નાખીશ પાછો.
તમ તાર તમને જેમ મન લાગે ને એમ કરો બસ.
હવારી કેસ ભોસના તારા માથે થશે ને તને મારી મારી તોડાઈ નાખો, કને પાક મૂકી તો મારા બાપના પેટની નહીં એ તું ભૂલ્યો પાછો. અને જો બી આ ભતોડ છે પાછો. હોય તું કહેતો હશે તું શું અમને ચકાવે છે? તું બધાને ચકાવતો હતો કે અરે આવે છે ને આવે છે, અને આમાં કેટલા થાય છે કેટલા ઓલા કરે છે એ તું વર રાખે.
પણ મારી વાત સાંભળો, મેં ખાલી ફોટો નાખ્યો, મેં ચો કઈ ખરાબ ફોટો નાખ્યો એ કે તમે?
એકનું એકનું નો પાડે.
મેં તો કઈ
એટલે ખરાબ નાખે છે, બાસ ફરી જશે નાખે છે, મારો રિયલ ફોટો છે, તું હજી મને એમ કહે છે આખા ગામમાં સોજ્યો એક વહી થાય છે.
આ ફોટો તો હાસો છે, મેં ચો કીધું મૂચે કઈ પણ મૂચે એમ કરો છું ફોટો ખોટો ફોટો મેં પાડો તો હાસો ફોટો, પણ મેં ફોટો નાખ્યો મારાથી ભૂલથી નખાઈ ગયો હતો, એ મેં ડિલીટ કરી દીધો હતો 107 મિનિટમાં તરત.
અત્યારે એમ ખાવા કોઈ ઘટું નથી, આખી હોદું ને મારી એમને એમ બેઠી છે. ના ના, કેમ તમે ફોટા એવા વાયરલ નહીં? તમારી માયાના તમારી બુનાના વાયરલ નહીં કરી કરતા?
પણ મારી વાત સાંભળો, 100 મિનિટમાં મેં ડિલીટ કરી દીધો હતો ફોટો અને એ મારે ભૂલથી નખાઈ ગયો હતો.
કોકની સોડિયાને મારવા કેમ તમે મોહે ચારો? અને આ એક મિનિટમાં તારી માને ઝાલીને વહુ કરે એવા બનાવીને તે ના સાચમ તું એમ કે ફોટા તે ચેક બનાવે, તારી માને હાથની તો વહુ કરે.
ભૂલ મારાથી મારી વાત સાંભળો, મારાથી ભૂલથી નખાઈ ગયો હતો ને મેં ડિલીટ કરી દીધો તરત.
ના ના, તારી માને વધારા વહુ કરે તો રહીશ ક્યાં?
હવે એ એમ કહે છે કે ભૂલથી નખાઈ ગયો છે. હવે તમે યાર.
ના ના, નખાઈ ગયો તારી માને કૂતરા વહુ કરે સોજો તમે રોજ છે તમારી માને તમે ઝાલી ઝાલીને વહુ કરો.
તમ તાર તમારી મરજી પડે એ કરો તમે.
આ વિડીયા બનાવ્યા છે તમે હોતારો.
તમારી ગોડ ના તોડાઈ નાખું તો થઈ ગયો, સમજો?
જો સુબાજી
આ તું અહીંયા જબરો હોય ને તો હોમી સાચી તારો એક એક વાલ તારો.
સુબાજી, મેં ફોટો ભૂલથી મારથી નખાઈ ગયો હતો, બરોબર? અને એ મેં તરત ડિલીટ કરી દીધો હતો.
ના ના, તું એમ કહેતો હોય કે હું ભોળો છે ને મને આમ કરે ને આમ કરે, આ હું ભોળી નથી, હું આટલી નાટલી ભોયમાં છું, જેટલી બારી છું ને એટલી ભોયમાં છું, સમજો?
અને એ ફોટો કંઈ એવો ખોટો ફોટો ખરાબ નતો, ખાલી ભેગો પાડેલો હતો.
અને છીરી નાખું, ત્યાં ભોડું ફોડી નાખું. આ વિડિયા બનાવનારું, મારી છોડીને ઉલ્યો કરનારું, તને ખબર નથી? અને કૂતરો
પણ એણે મારી વાત સાંભળો,
મારે કોઈ તારી વાત નથી વાપરી. મિલકેટ સફા બંગલા તુજે કસવા શેડા તારી વાત શું હું વાપરું?
મારી વાત સાંભળો, અમે મરજીથી ફોટો પાડેલો હતો ને એ હું નાખતો નતો, પણ ભૂલથી નખાઈ ગયો હતો ને એ મેં તરત ડિલીટ કરી દીધો હતો.
કંઢાના મોટા કંઢા, તને લાદે ના આવી લાદ વણા
પણ ભૂલથી નખાઈ ગયો, મેં એ કે ખરાબ ફોટો નથી, ખાલી ભેગો પાડેલો છે, અને એ મેં ડિલીટ કરી દીધો હતો એક મિનિટમાં.
ખરાબ ફોટો નાશા કેમ તને નથી ખબર કે આ કોણ છે?
મારથી ભૂલથી નખાઈ ગયો ફોટો, મેં જાણી જોઈને નથી નાખ્યો, ભૂલથી નખાઈ ગયો.
હું નોંધ જોઈ નથી નાખ્યો? તારી માન ઝાલીને તું વહુ કરે આખા ગામમાં મને સાવા કરી.
અને એ અમે મરજીથી પાડેલો કે મેં એને હરપારનો તો કંઈ પડાયો નહીં ફોટો કે તું લે પાડી.
તારી માને તું વહુ કરે, તું રે ક્યાં? તું તારે તમ રહેવું એમ રે, જે કરવું ઈ કર દે.
તમ તાર તમારે મને મારી નાખો ને તો મારી નાખજો બસ.
તું
વહેલો હું આવીશ તમારે કરી બસ.
સ્વામી સાતીએ ખાલી આવી, હું તને જોઉં તો સ્વામી સાતીએ ખાલી મારા કન આ તો મને હોદે તું કીધું ને હું ફોડું ફોડી નાખું.
હા તો વાંધો નહીં, હું તમારે કરી આવીશ બસ. તમ તાર તમારે જે કરવું બસ. વાંધો નહીં, તમ તાર તમારે જે કરવું હું તમ તાર તમારે કરી આવીશ બસ.
સ્વામી સાતીએ ખાલી મારા કન આવો. તમે જબરા છો ને, મારે જોવા છે તમને. તમે બધે કહેતા હશો ને, તમે બધે કહેતા હશો ઓલે મેં આમ કર્યું, હું આમ કર્યું, હું બહાદુર છું.
હું તમારે
તમે જબરા હોય ને તો મારા કન આવો, મારે જોવા છે તમને.
હું મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હું તમારે ઘરે વહેલો આવીશ.
મારી માને ભાદરના ગાલી ગાલી બહુ કરે.
તમ તાર મને મારી નાખો ને, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પણ મારી વાત સાંભળો, તમ તાર હું વહેલો તમારે ઘરે આવીશ, બરોબર?
તમારી વાતો પૂછ્યું અમારે નથી વપડવી. શેડાળા બે શેડાળા બસલા
તમારે મને મારી નાખો ને તો મારી નાખજો, બાકી એના વગર હું નહીં રહેવાનો. હો વાત નહીં વાત.
ગત્તું કાપી નાખું તને, તને ક્યાં ખબર હતી?
હું એના વગર નહીં રહેવાનો ગતું.
ના ના, તને ગત્તું કાપી નાખું. તારી માને તું વહુ કરે તો રાવાનો છે કે
હું એના સુબાજી જુઓ, તમને કહું, હું એના વગર નહીં રહેવાનો. રેડી?
ઈએ ક્યાં જાશે? ઈએ પેલી તો અહીંયા જ હશે.
એના વગર હું એક મિનિટ નહીં રહેવાનો.
પેલી વાત લઈને તો ઈ આયા હતા, એટલે પેલા તો ઈ હલવા છે. પેલા તો અહીંયા બધું હરખું થશે.
એના વગર હું એક મિનિટ રહેવાનો નહીં. મને તમ તાર હું વહેલો કરી આવીશ.
તમે વર રાખો ને, બધાને જેટલા છે એટલા બધાને લેવા જશો.
મને મારી નાખો ને તો મારી નાખજો, મને મારી નાખો ને તો મારી નાખજો.
આ હરખું છે અહીંયાથી મારે.
વહેલો સુબાજી એમ કહીજો, મને વહેલો મારી નાખો ને તો મારી નાખે, હું કરી જતો રહીશ બસ.
ના ના,
તમ તાર વહેલો તમારા સીધા પગમ.
તું રહીશ ક્યાં એમ કે તું. અને જો કોઈ થાય કરે, કોઈ ઓલું થાય તો તમે રહેવાના છો ક્યાં?
હું ચાય નહીં જો, હું ચાય નહીં હું ચાય નહીં હું ચાય નહીં જો, હું તમારે કરી આવીને વહેલો આવીને ઊભો રહીશ.
એટલું યાદ તમે કરજો.
તમે તાર મને મારી નાખો ને તો મારી નાખજો, બાકી હું એના વગર નહીં રહેવાનો.
હા ચાલ, તારા બાપનો પેટનો હોય ને તો સોજ્યા આવતી અને ઓયથી જો પાછો લાવવા આલું ને તો હું મારા બાપના પેટની ને ઓળગણાના પેટની, એટલું હું તને ત્યાં જ આલું કહું છું, છાતી ઠોકીને કહું છું, સમજ્યો?
હા તે વાંધો નહીં તમ પણ તમ તાર તમારે જે કરવું બસ. હા પણ હું વહેલો તમારા પગમ બસ, તમારે જે કરવું એ કરજો બસ.
અને તારા બાપનો પેટનો હોય ને તો આવજી આવજી ને આવજી. તું તો ઓળગણાના પેટનો છે, ઓળગણાના પેટનો, તારા બાપના પેટનો નથી તું.
હા પણ હું વહેલો તમારા પગમ, બરોબર?
નકે આવી આવી કોકની છોડીએ ના વિડીયા બનાવી બનાવી ના નાખે.
તમારે જે કરવું એ કરજો.
ને ના ના, ને તું કસબા શેડાળા શેડાળા, તું ક્યાં છે શેડા?
નથી ના અમે વિડીયા બનાવીને ફોટો પાડેલો હતો, એ ભૂલથી નખાઈ ગયો છે, ભૂલથી નખાઈ ગયો છે, નથી મેં ના છે.
પણ મારી વાત સાંભળો, ભૂલથી નખાઈ ભૂલથી ફોટો નખાઈ ગયો તો
ખબર છે મારી. ને બોલે ને ઓલે કરે મારા વિડીયા બનાવી નાશા છે તો મારું કોઈ દાડો
તમ તાર હું તમને મોટે કરું, હું તમને મોટે કરું ને તમ તાર મને મારી નાખો ને તો મારી નાખજો બસ.
બાલા
મને મારી નાખો ને તો મારી નાખજો બસ. વહેલો તમ તાર તમારે ઘરે આવીને પોલીસ તમ તાર બસ.
તું બાલે ના ભાળે તું મારો ફોન ખાલી ઉપાડ દે.
વાંધો નહીં, તમ તાર વહેલો હું તમારે ઘરે આવીને તમારા ઠેઠ પગમ બસ. તમારે મને મારી નાખો, જે કરવું એ કરજો બરોબર બસ તમ તાર.
અરે આવજી, હું કહું છું જો તારા બાપના પેટનો હોય ને તું આવજી, હું વાટ જોઈને બેઠી છું. આ તારી પોઠીઓની ભરેલી શરીર લઈને પૂજાને ખુશી કાલું મોતડા બારી કાઢી નાખું.
વાંધો નહીં, તમ તાર હું તમારે ઘરે આવીશ બસ.
તું મને કાળા સડે છે, તું ખાલી મારી હોમી સાટી આવે, ભલે મારું દૂધ ખાવું થાય ચીડે, પણ તને તો બધું ઘસી નાખો.
તમારે જે કરવું એ. તમ તાર તમારે જે કરવું એ હું તમારે ઘરે વહેલો આવીશ બસ.
તું હજી મોડો જતો થઈશ મારો, તને હજી ને ખબર હોય મારી કે શું છે આ.
હું શું કરું તમને, હું શું કરું?
તને સારું બોલે ને ભોળું બોલે ને, આ નથી જોનતી હતી, જોનતી હતી ભોળું બોલે આ ને સમજો.
પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ઈ તાર ના હોતું હે બાલા વાંડાળા, ઈ તારું હોભળતી હું સફાનું શું હોભળો?
મન મારી નાખો ને મારી નાખજો, બાકી હું એના વગર નહીં રહી કહેવાનો ગતિ. અને
આવા બાલ તો એક આયા ને એક જાય, કઈક આવે અમારે કરી. આવા સફા તો જેટલાય આવે ને જેટલાય રાત આવે, અમે સફા બફાનું ના હોભળો.
ના કાકા.
એવું એમ?
હા,
ઓલે તો ફોન ઉપાડ્યો ને મારો.
એ તો ઉપડી ગયો ફોન. કાલે ડેરી વાસે
હે?
ગોળ તૂટી જાય એટલે ડેરી વાસે ગોળ તૂટી જાય. માફી માંગવા આવો, માફી નહીં માંગવા આવે ની.
હા.
તારી ગોળ તૂટી જાય ડેરી વાસે. કૂતરા છે ને એના વાસે મરાયું હતી.
હા.
મો કે આવું માફી માંગવાનું આમ થઈ ગયું, વાયરસ કર્યો પડો છે. કાંઈ તો કાલી ગોળ તૂટી જાય છે.
હવે કોણ કે કોણ?
બીજે ફોન કરી આવું ના કરાય કે આમ કરો ને હવે એ ને થાય કીધે વાયરસ થવાનું થઈ ગયું કીધે. હા, કાંઈ તો કાલી ગોળ તૂટી જાય કીધું.
એટલે કોણ કેતો હતો?
હે છે
તમારો ફોન આવ્યો હતો?
ડબલ ફોન હતો ને
કોણ બોલ્યો હતો?
એ ડબલ કોલ કર્યો, મારો ફોન ના ઉપાડ્યો.
હા.
સુબે કર્યો ડબલ કોલ. હવે બોલો કઈ બોલો હેરો.
હા.
હું માફી માંગવા અત્યારે આવું છું, આમ થઈ ગયું, મારે થઈ ગયું તો ભૂલ થઈ ગઈ કે ના થઈ ગયો છે. કાંઈ તો ડેરી વખતે તને ધોકાવીને મારવાનો નથી.
હા. હા.
તો ગમે એ રે તો મારે અત્યારે તો પાછો જ નહીં જાય કે તારે
હા. હા.
અત્યારે આવતો જ નહીં, પાછો જ નહીં જાય કે
બરાબર.
ઓકે
લેતા આવી તને ઉપાડવા.
લઈને આવજે કે તને એકલા આવતો કે તું એકલો. હવે અમારી ભૂલ થઈ, હું માફી માંગવા થરાઈ વાળે બનાવ્યો છે, થરાઈ ભલે બનાવ્યો તે વિચાર બનાવ્યો થરાઈ વાળે.
હા.
હા,
બરોબર.
તારે આવજે ખાલી. હું આ માફી માંગવા આવે, મારી ભૂલ થઈ ના થઈ ગયો છે.
એટલે હા,
હવે ખાવાનું તો કર્યું પડો તેથી
સાચી વાત છે.
તારે.
એટલે પોતે એમ કહે એમ ને?
હા, હવે ખાવાનું થઈ ગયું, ના થઈ ગયો, ના થઈ ગયો છે.
હા.
તો પાછો તને કે ડેરી હતી મારા હું તે કરવાનો હતો તો ગમે કરે તો હું છોડવાનો તને નહીં કીધું.
હા.
મારા છોકરી ગાડી ગાડી ભૂલી સાઈડ માં સાઈડ ભૂલ નથી કે હવે ભૂલ થઈ ગઈ છે કે મારી નખાઈ ગયો છે કે અને થરાઈ વાળે બનાવી નાખ્યો પડો છે.
હા.
અને તને 2 દિવસ 2 દિવસ 5 વાગે તને મરાવાનો છે.
હા.
તે ભલે તો ભૂલ કરી. બહુ માફી બહુ આવતો જ નહીં માફી માંગવા.
હા.
ભૂલ કરી તારી માનો કેમ ના બનાવ્યો?
તારી માં નથી કીધી. હા, તારી માં તાર ગુનો કીધ બનાવી મેલો હતો.
હા. હા.
એ ચીજ ભૂલ નહીં થઈ ગઈ.
એવું એમ ને?
હમ.
હવે ચેક કરવાનો છે.
એ બધું એવું ના કરાય. હા, તમે માગું લઈને આવ્યા, તમે તો આખો દાડો બેસી ગયા હતા.
કોણ?
હવે કાલે કેવું કીધું નહીં કેવું જોવા પડે બે જણા.
કોણ છે? કોણ માગું લઈને આવ્યો?
એ એક જણો આવ્યા હતો.
હા, શું હતું તે?
મો આલો એને કીધું.
હા.
ના આલો મરી ગયો તો.
એવું એમ? ચાલ માગું લઈને આવ્યો તો કોટ ખરે મને તો કે શું તને બેઠો તો કરે. હા.
હવારે ફોન કરજો મને શાંતિથી, હું હવારે કેવું બધું તમને હવે.
હા, શું મને?
તારે આ ફૂડીના ફોટા બનાવતા એની માં હારે ને એની બોન હારે કેમ એને ના બનાવી નાખ્યા? એની માં ને એની બોન ઘરે નથી?
હા, શિવતી તો.
તારે એ શું તારે એના મનમાં એ કહેતા છે કે જયંતિથી ભોળા છે, ભોળા ભોળા રહે, પણ કે નથી ભોળા, જયંતિથી ભોળા છે, હું નથી ભોળી, હું તો આટલી ને આટલી ભયમાં છું. ભગવાનનો કે તારા માં તો કેસ હું ગમે એમ થશે તો કરવાની જ છે.
હા.
કિંજલને લઈ દઈ હું કરીશ.
પાડેલો ફોટો એડિટિંગ કરી લીધો છે ફોટો.
એડિટિંગ કરેલો નહીં, અભી બે ભેળા બેહીને પાડેલો છે.
બોલે હા, મને ફોન આલો.
હા હા
માર્યો તો આપણો એડિટ કરેલો નહીં. હું આવ્યો તો તમારા ગામમાં હું આવ્યો તો એ દાડે
હા. હવે હવે
અને મેં પરમ દાડે, અને મેં એ ફોટો મેં એમ બે બેસીને પાડેલો છે ફોટો, એડિટ કરેલો નહીં. એ મારાથી ભૂલથી નખાઈ ગયો તો, એ કંઈ ખોટો ફોટો નથી, મારાથી ભૂલથી નખાઈ ગયો હતો.
હા
અને એમાં મને આટલું બધું બોલે રહે.
હા
મારી વાત સાંભળો, કાલ દાડો તમે તાર કેસ કરો, તમારે જે કરવું કરો, તમે કહેતા હોય ને તો હું હાલ તમારે ઘરે આવું, બરોબર?
હા હા. ના ના ના. હા.
પણ આટલું જાતું કરો ખાલી.
હવે હવે.
હું છે ને, હું કિંજલ વગર એક મિનિટે નહીં રહેતો, રહીએ નહીં કરું.
હા.
અને તમે આ મને ખબર પડી જાય હવે મારે હગાઈ લગ્ન નહીં થવાનું, બરોબર?
હવે
આટલું જાતું તમે તમારે જાતું ના કરવું ને તો મને કહીજો, એટલે હું મારી રીતે કાંઈક રસ્તો કરું.
હવે એમ હું તો તમને નહીં કહેતો.
મને ધમકી આલી મેં કાલ દાડો છે કે તને કે કેસ કરે તારી માને આમ તારી મોને. મેં કોઈનું એટલું ખોટું તો હાવ કંઈ કર્યું નહીં.
હા
તમે કહો એટલું હું બધું કરવા તૈયાર હતો, હું વીડિયા બંધ કરવા તૈયાર હતો, હું ગાળું બોલતો ગાળું તમારે નથી ગમતી એ બધું બંધ કરવા તૈયાર હતો.
હા, વીડિયા તમારે મેં બંધ કરવા મેં સુબાને શું કીધું ખબર? મેં કીધું વીડિયા ખરાબ બનાવે છે. મેં સુબાને તારી શું કીધું ખબર?
પણ મેં કીધું તું સુભાજીને, મેં મારા ફોન આવ્યો હતો ને, મેં કીધું હું બધું બંધ કરી દઈશ, તમે કહેશો ને બધું કરી દઈશ.
હા હા, તમે બધું બંધ કર્યું પણ તમે આવું ચમ કર્યું?
મારાથી ભૂલથી નખાઈ ગયો તો મને ખબર નથી રહી, હું બીજો ફોટો નાખતો મારાથી ફોટો નખાઈ ગયો. માર્યો હતો તમે બસ તમારે જે કહેવું કે મને મારી નાખો ને તો મારી નાખો, હું હાલ તમારે ઘરે આવું, બરોબર?
હા,
પણ મારાથી ભૂલથી નખાઈ ગયો, મેં 5 મિનિટમાં ફોટો ડિલીટ મારી દીધો, બીજા ડાઉનલોડ કરી કરી લાજ આજે.
વળી વળી હજી ફોન કરો પણ લાજ નહીં આવતી?
વાંધો નહીં, હવે નહીં કરું બસ. તમ
તમારે શરમ જેવી હોય હોય જરાક શરમ તારા કોઈ ટેક નહીં.
પણ પણ મેં ચા કઈ ખરાબ ફોટો નાખ્યો છે?
કેટલો નાલાયક છે.
ભેગો ખાલી પાડેલો હતો.
ખરાબ હતો ફોટો, ખરાબ હતો, ગાડી પાડેલો છે કે ક્યાં પાડેલો? તારા કાળું શર્ટ પહેરવા હતો.
આ પણ એ ખરાબ ફોટો નથી, મારી વાત સાંભળો. એ છે ખરાબ ફોટો, ખરાબ ફોટો છે, ભેગો ખાલી બેહીને પાડેલો છે. એટલે તમારે હવે વહેલો કેસ જ કરવાનો છે ને મારા ઉપર?
બધું કરવાનું છે, કેસ એ કરવાનો છે, ગોચ ઉડાઈ નાખવાનું છે. જે થાય ઈ કરી નાખું. હું કોઈના બાપથી બિયાતી નથી, મને કશું કોઈ તે જ નહીં, જે કરવું એ છૂટી.
વાંધો નહીં આડો, હું આ છેલ્લી વખત તમને હું મારા ખાલી ફોટામાં તમે મને આવડી મોટી સજા આલો ને, હું ખાલી ફોટા સારું થઈને આટલું તમે ઓલું કર્યું છે, કશું વાંધો નહીં હાડો.